રે વાલો ઘણો વાલો રે મનો મારી જહુમાં વાલો વાલો. એ વાલો, એ વાલો, એ વાલો વાલો રે મનો મારી દેહરમાં વાલો. એ રાશો રાશો રે રાશો રાશો રે મારા મગર વાડાવનો ભયમર રાશ્યો. વાહ. ઓ મારી દુનિયા ઓ ઢોલીના દેરાયા ઓ મારી ગાયણોદના ટોડાની મારા ગરીબના અંગવાળા તેરા બોલો ના. એ હો.
પાવળિયા પાવળિયા, મારી વડગોમના ભણિયા ઓબે નિશાન રાખનારી મારી ધાણો ધુડિયા ઢોલીની જહુ વેળાથી.
વાહ. તું તો બાવન, તું તો બાવન બાવન, તું તો બાવન વીરોની પૂનરે હે જહુ ભાઈ જોગણી રમે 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 રમે.
સભાવાળો જીવનના ટેસવાની જહુઆઈ
ચાલુ આઈ માં.
કહું સ્વામીઓ, તમો ઉતરે જહુઆઈ છું તો ભાવની ભૂસી માતા છું.
અન ચેહર માતાનો અવસર માલવા આવીશું. ભાઈ, હું જહુ ભાવની ભૂસી માતા છું. સભાવાળો, આ ચેહરનો મોડવો રોપ્યો છે તે આ સભા ટગર ટગર તાચી રહી છે.
હજુ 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 હજુ
ભાઈ, તમારી પેઢીની માતા છે, આ તો વર્તાની છે, પણ પેઢીની માતા ઘેર બેઠી છે. સભાવાળો, હું એ વર્તાની જહું છું. હું જીભોને રમવાવાળી માતા છું. મારે ડેકલો ઢોલની જરૂર નહીં. મેં તો ખાલી જગતમાં લેખ માંડ્યો તો કે હું ધૂળિયા ઢોલીને જેડીએ રમું છું એમ. ભાઈ,
બાબુ બાબુ
તે ભાઈ જેનું પુનરત છે, જેનો ભાગ પડ્યું છે, એના ઘેરે મોડવા રોપાતા હશે. તે કહું છું અમે એટલું તો વધારે કહી દઉં છું કે ભયા ભયાને હવ ખમા કહે, પણ આ તો દેવની ગાદી છે. જો ભગવાનનો પેલો જમણો પગ મંડાય પછી દેવનો મંડાય છે. અને બરોબર દેવની વેળા બનતી હોય અને હરેક જે મોડવા બેઠો છે એનું ચટલી વગડીનું કદાચ પુનરત પડ્યું છે તો ચેહરનો મોડવો માલવા બેઠો છે.
હજુ હજુ
શું કહું છું? તે સભાવાળો, હું અઢારે નાથની માતા છું, પણ આવીશું એવી ખબર શું પડે ને? પાવડિયા વગર ઢોલીમાં ઢોલિયા ઢોલીને જવું આઈએ.
ચાલણ મોડી ચાલતી એ તો કાશી જઈ આઈ. એ ઘોડીના પગે ઘૂંઘરા નસે મેલી મેલાઓ. એ ખમા એ ખમા.
હું તો ગાય કુવાસીની માતા છું. સમય વેળા પડે એવી હોય અને કોઈ ના માનતો હોય એટલે બગડામાં હુકું ઝાડ ઊભું હોય ને એક વખત હલાબાની મારી તેવડ છે.
સભાવાળો જગત એમ કહેતું હોય કે જહુ વખતનો બોકડિયા ચડે છે, ખોટી વાત છે. ચોવીસ કલાક જીવોને રમું છું ભાઈ.
હચુ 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 હચુ
આ તો લોકોને પરંપરા જેને કીધું એમ હેડ્યા છે અને કર્યું એવું જોયું છે, પણ કળિયુગમાં હું જહુ રમતી હોય
બાપો બાપો
ભાઈ, ભયો ભયોનું દુઃખ તો કોઈ ઘરનો બેસે તોય ગાંઠશે, પણ પેલી કુવાસીના વખાનું હવારમાં ચાર વાગે અને ઘર ઘરના બેસી ને કુવાસીના ઘડી બે ઘડી બેહારજો. સભામાં કોઈ કઈ જાતી નહીં, ઘરના ખૂણે પટશે, તમારી રહે નિયની રહે. મને અખતમાં કોઈની શરમ નહીં, અને જો શરમ રાશી હોત તો જ્યારે પલકમાં ભંગીના ઘેર બેઠી ના બે હોત.
હચુ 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 હચુ
ભાઈ જો જો ભાવ કરીને આયા છો, ભયા ભયાને હારું છે તો કોકે વાત પૂછવા આવશે, પણ કુવાસીન વખો છે તો તમારા સિવાય મોરી કોઈ નહીં થાય. ભાઈ પડેલાને કોઈ ઊભો કરવા નહીં આવે, ઊભો છે ને હવે બેઠો થવા જાહે. હું તો નુતરેથી આવી છું, પણ હું કુવાસીને ખરા બપોરે મળેલી છું.
હચુ
ભાઈ સવાર ચાર વાગે નાબુરના ચહેરના પાટે બેહારજો અને દેરું બે બોલ કરે, મારે કેવું નહીં, પણ ચોકની સતી ના જડે તો તો ધોળિયા ઢોલીને જવું નહીં.
નદી કિનારે નેહડો તારો, નદી કિનારે, નદી કિનારે નેહડો તારો, નદી કિનારે નેહડે તારો આજ મારી મહાવલડી હો.
હે નદી કિનારે નિહળો તારો, નદી કિનારે નિહળે જોવું વાટ જહુમાં, હારે જહુમાં માવડી રે તું વાટે વેલી વળજે.
એ નેહડે ઠાકર, નેહડે ઠાકર ઉતર્યો, નેહડે ઠાકર ઉતર્યો મારો ગાયોનો ગોવાળિયો. નેહડે ઠાકર ઉતર્યો મારો ગાયોનો.
નેહડે ઠાકર ઉતરે રે મારો ગાયોનો ગોવાળિયો.
હારે મારી ના હું મારી તને ખબર્યું લેવા આવજે.
ભાઈ, તો તમારું કુટુંબ બેઠું છે. તમે જેવા મને અરખે વાયા કાલવા આયા હતા એવી હું જહુ વખત આવીશ.
આ ઢોળ દે કોકડી આટલું.
આવો નવો ભાવ રાખજો.
એટલે ઓફળો કોકડી.
ભાઈ, કહેવાની મારી વેળા નહીં, મને અખતના કોઈની શરમ નહીં.
ખરું મારે.
ભાઈ, સભા દારૂ પીવાનો નશો ચડે,
ખરું મારે.
મને અખતના મારી જાજમ બેઠી હોય, ચેહર અશીરી હોય, અને મને અખતનો નશો ચડે.
ખરું મારે. ખરું મારે. ખરું.
કે ભાઈ, આ ચેહરના જેવા પગ પકડ્યા છે
ભાઈ આવો ગોવિંદભાઈ.
એવા પકડી રાખજો. આ ચંદડીએ હું જ હું વખત લેખ મોડીને જઉં છું
વિશ્વાસ તારો મારે.
કે ભાઈ, પાડવા વાળાની દુનિયા છે.
ખરું.
તમે બે ભાઈ જોડી હેડશો તો કોક જ ત્રીજો વચ્ચે અને ધોકું ભડાવશે.
ખરું મારે.
ભાઈ,
ખરું.
એટલે તમે આગળ નીકળી જાઓ,
ખરું.
તમારા મોઢા તો ના બોલી કે,
ખરું મારે.
પણ આવી ગાદી જોઈ હોય ને કદાચ કોઈ એવો મોનવી બેઠો હોય તો ઈયન મોણકાળ બોલીને ઉઠતો એની એવી પળ હોય, પણ તો મારા જેવી અખત ભીટકાઈ જાય તો એને તો ગોદરા ન પાકવા દો,
ખરું.
વાહ.
ખરું.
પણ એની માતા માતાય મઢે ના વળવા દો. એમ હું અખત છું. જગત એવું કહે છે કે સાડા ત્રણ શબ્દની ઝોપડી ના, હું બોલું શું યાદ આ ત્રણ સાડા ત્રણ શબ્દો છે.
ખરું મારે.
કોઈ એમ કહેતો હોય કે હું ડુબળો ધોડી પાટે ઉઠી કોકના બેવરાઈને જતો રહો, તો તો જગતમાં આવા કળિયુગમાં હું અખત લાજુ લ્યા.
ખરું મારે. બાપો બાપો.
કે ભાઈ, કોઈ મોણના ડર્યા મત ડરજો,
ખરું મારે.
બે ડગલા તમારી માતાને મોરી કરીને નીકળજો.
ખરું.
ભાઈ, આ બોલું છું મારો રોમ ભેળો લઈને બોલું છું,
હજુ હજુ હજુ
અને મોનવી બોલતું હોય મીટર નહીં ફરતું. ભાઈ,
ખરું મારે.
હોમી સાથે ના બોલી કે પણ માતાને ભેળી લઈને બોલે તો એને બે શબ્દો કોક ઉતરતો ફાવે, પણ ભાઈ શબ્દે શબ્દે ફરક હોય. ખબર નહીં કે માતાનું નામ પાડીને પાટે ધડવો નાનો છોકરાના ખેલ નહીં. હવને ભુવા બનવું હોય પણ ઘણી કસોટી પડે તો દેરું મળે છે. ઘણી કસોટી પડે છે. તેરવાડામાં ચાર માતા પૂજોણી હા તો ઇતિહાસ ઈ પડ્યો છે.
હજુ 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 હજુ.
વસંતભાઈ, બીજો ઇતિહાસ મરતોલીમાં પડ્યો છે અને ત્રીજો પાલનપુર તાલુકાનું વાસણા ગામ છે. અને લખણપુરીની ચાર ગૌરવણી.
ભાઈ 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 ભાઈ
અને વસંતભાઈ, આ મગરવાડાના ગોદરેમાં જહુ ધૂણવાય અને એક દાડા મગરવાડાની ચાર ના ગવરાવો તો ધૂણવું લાગે.
મળી. હે લાવો લાવો, એ લાવો લાવો, મારી ચહેરવાળી જોડ્યો બોહાની જોડ વાગે રે મહા.
પેલો ડોલરિયો, પેલો ડોલરિયો દરિયાની પાર કોહાની જોડે વાગે છે રે મહા.